ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે રેખા અને ખૂણાની અંદર આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, આપણે અત્યારે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક આપણે ત્યાં જોવું છે. તો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક ની અંદર જે પણ દાખલાઓ આપેલા છે રેખા અને ખૂણા વિશે આપણે જે આગળના વિડીયો સમજ મેળવી એના આધારે અત્યારે આપણે સ્વાધ્યાય કરવો છે. તો આપણે પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક ખૂણાનો કોટિકોણ શોધો. મિત્રો, આપણે અત્યારે આગળ કીધું કે કોટિકોણ શોધવાનો, તો એની પહેલા આપણે આગળ ભણી ગયા કોટિકોણ શોધવો હોય તો આપણને ખ્યાલ આવે કે કોટિકોણ એટલે શું, કે જે બે ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? નેવું અંશ. તો અહીંયાથી આપણે એટલો મગજમાં હોય કે જે બે ખૂણાનો માપનો સરવાળો નેવું અંશ થાય એને કોટિકોણ કહેવાય. તો આપણને પહેલો ખૂણો આપેલો છે. પહેલો ખૂણો કેટલાનો છે? વીસ અંશનો છે. તો એનો કોટિકોણ શોધો તો આપણે શું કરીશું? તો આપણે શું કરીશું કે નેવું ટોટલ ખૂણો કેટલો જોઈએ કે નેવું, એમાંથી વીસ બાદ કરી નાખો. તો ચાલો ભાઈ, નેવું માંથી વીસ જાય એટલે કેટલા વધશે? તો કે સિત્તેર. તો આ સિત્તેર અંશનો ખૂણો જે બન્યો એ શું થશે? આ વીસ અંશના ખૂણાનો કોટિકોણ. ચલો પ્રશ્ન નંબર બે, અહીંયા બીજા નંબરમાં આપે છે ત્રેસઠ અંશ. તો ત્રેસઠ અંશ છે તો આપણે એનો કોટિકોણ શોધવા તો શું કરીશું? કોટિકોણ શોધવા માટે કોની માંથી બાદ કરીશું? તો કે નેવું માંથી. તો નેવું ઓછા ત્રેસઠ, નેવું માંથી ત્રેસઠ બાદ કરો એટલે આપણે એનો કોટિકોણ મળી જશે. તો ભાઈ સાત અને વીસ એટલે કે સત્યાવીસ. કેટલા થશે? સત્યાવીસ. તો આ સત્યાવીસ અંશ શું છે? એનો કોટિકોણ. હવે અહીંયા આગળ આપેલો છે સત્તાવન. તો મિત્રો આ સત્તાવન અંશ છે એને આપણે મેળવવા માટે શું કરીશું? તો નેવું અંશ માંથી કેટલા બાદ કરી નાખીશું? સત્તાવન. એટલે આપણે એનો કોટિકોણ મળી જશે. ચલો પ્રશ્ન નંબર બીજો છે. ચલો મિત્રો આગળ, નીચેના દરેક ખૂણાનો પૂરક કોણ શોધો. તો આપણે પૂરક કોણ શોધવો છે. તો ફરીથી આના જેવો જેવો કે પૂરક કોણ શોધવા માટે શું કરીશું? તો કે પૂરક કોણ હશે તો ટોટલ કોણનો બે ખૂણા હોય એનો માપનો સરવાળો કેટલો થાય? તો કે એકસો ને એંસી. પૂરક કોણનો એટલો એકસો ને એંસી થશે સરવાળો. તો હવે જોશો મિત્રો કે અહીંયા આગળ આપણને પૂરક કોણનું માપ આપેલું છે એકસો ને પાંચ. હવે મિત્રો એકસો ને પાંચ તમારા ખૂણાનું માપ આપેલું છે તો શું કરીશું? તો ફરીથી બસ સેમ ટુ સેમ ઉપરના જેવું જેવું. તો શું કરીશું? એકસો એંસી માંથી કેટલા બાદ કરીશું? એકસો ને પાંચ. હવે એકસો એંસી માંથી એકસો પાંચ બાદ કરીશું તો તમને જે જવાબ મળે એ આપણે શું થશે? આનો પૂરક કોણ. તો જો આની અંદરથી તમારે જો અહીંયા આગળ ફાવે તો આ રીતે કરવાનું અને સાઈડમાં કરી નાખો કે એકસો ને પાંચ, પાંચ અહીંયા વધશે સાત.
એક એક ઝીરો. તો મિત્રો કેટલા થયા? એ રીતે તમે અહીંયા આગળ કરી શકો છો. કેટલા થશે? પંચોતેર. તો મિત્રો અહીંયા આગળ સરળતાથી તમે જવાબ લાવી શકો. આગળ મિત્રો એ રીતે છે, જો સત્યાસી, તો સત્યાસી માટે શું કરીશું? બીજા નંબરનો સત્યાસી, તો ભાઈ એ જ રીતે સેમ ટુ સેમ, કાંઈ કરવાની જરૂર છે નહીં. તો શું થશે? એકસો ને એસી. એકસો એસી માંથી કેટલા બાદ કરીશું? તો કે સત્યાસી. કેટલા બાદ કરીશું? સત્યાસી. તો હવે અહીંયા આગળ આ રીતે કરો તો પણ ચાલે. તમે ડાયરેક્ટલી થઈ જતો કે એકસો એસી માંથી સત્યાસી, તો એસી જતા રહે એટલે કેટલા વધે? સો. સો માંથી હવે વાત રહી સાત ની, તો સાત જાય એટલે કેટલા વધશે? તો કે ત્રણ. તો આ ત્રણ અંશનો ખૂણો છે. એ કોનો પૂરક કોણ થયો? તો કે ભાઈ સત્યાસી નો. તો અહીંયાથી તમે એ રીતે પણ સીધી રીતે કરી શકો. આગળ મિત્રો છે એકસો ને ચોપન. તો એકસો ચોપન નો તમે જાતે કરશો તો શું કરશો? એકસો એસી માંથી એકસો ચોપન બાદ કરશો એટલે તમને ડાયરેક્ટ મળી જાય. ન ખ્યાલ આવે તો આ રીતે આપણે સાઈડમાં કરી નાખો એટલે આપણને સરળતાથી થઈ શકે. ચાલો મિત્રો આગળ પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કઈ જોડી કોટિકોણ અને પૂરક કોણની છે તે નક્કી કરો. તો મિત્રો હવે આપણે અહીંયા આગળ કઈ જોડી કોટિકોણની છે અને પૂરક કોણની છે તે નક્કી કરવી. તો અહીંયા આગળ આપણને આપેલું છે કે બે જોડીઓ છે. તો એની પહેલા આપણે જોઈએ કે ભાઈ કોટિકોણ હોય તો એટલા એના માટે કેટલો સરવાળો થવો જોઈએ? બે જોડીનો, તો કે નેવું. પૂરક કોણ હોય એ માટે કેટલો સરવાળો થવો જોઈએ? તો કે ભાઈ એકસો ને એસી. હવે અહીંયા આગળ જો પહેલી આપણને આપે છે પાસઠ અને એકસો ને પંદર, તો આપણે લખીએ કે પાસઠ અને એકસો ને પંદર આ જોડી કઈ છે? કોટિકોણ છે કે પૂરક કોણ છે? આ આપણે નક્કી કરવાનું થાય. તો મિત્રો અહીંયા પાસઠ છે, એકસો પંદર છે, તો બંનેનો સાઈડમાં આપણે સરવાળો કરી નાખીએ. તો કે એકસો પંદર વત્તા કે પાસઠ, પાંચ ને પાંચ દસ, તેની વચ્ચે એક એક ને બે, છ ને બે આઠ, એક એકસો ને એસી. તો ભાઈ એકસો ને એસી છે, તો એકસો એસી છે તો આ જોડી કઈ છે? તો કે પૂરક કોણ. તો કે આપેલ જોડી શાની છે? પૂરક કોણ. ખાલી તમે પૂરક કોણ લખો તો પણ ચાલે. હવે એ જ રીતે જોઈએ બીજું ત્રેસઠ અને સત્યાવીસ, ત્રેસઠ અને સત્યાવીસ આ બંને ખૂણાની જોડી આપેલી છે મિત્રો.
તો જો ત્રેસઠ અને સત્યાવીસ, ત્રેસઠ ની અંદર સત્યાવીસ નાખો, ત્રેસઠ ને સાત સિત્તેર, સિત્તેર ને વીસ નેવું, તો ભાઈ નેવું અંશ થયા. તો એનો મતલબ શું થયો? કોટિકોણ. આપણે લખીશું કે આપેલ જોડી કઈ છે? કોટિકોણ. તો મિત્રો આ રીતે તમે કરી શકો છો. તમે ખ્યાલ ન આવે કે ત્રેસઠ વત્તા સત્યાવીસ, બાજુમાં સાઈડમાં વર્ક કરો, નહીં તો ડાયરેક્ટલી પણ ભાવ કરી નાખો. અહીંયા આગળ છે એકસો બાર અને અડસઠ. ચલો મિત્રો એકસો બાર અને અડસઠ, તો એકસો ત્રીજા નંબરનો પ્રશ્ન. તો શું થશે? એકસો બાર અંશ ને એકસો અડસઠ અંશ. તો અહીંયા એકસો બાર ની અંદર આઠ એટલે એકસો વીસ, એકસો વીસ ને સાઠ કેટલા થશે? એકસો ને એસી. તો આપેલ જોડી કઈ થશે? પૂરક કોણ. તો આ રીતે તમે દરેકે દરેક જોડી, બીજી છે તો હું ફરીથી આપી દઉં કે ચાર અને પાંચ અને છ, આ ત્રણે જાતે તમે લખી નાખશો કે કઈ જોડી છે, બંનેનો સરવાળો કરો. જો નેવું અંશ થાય તો કોટિકોણ છે, જો એકસો એસી અંશ થાય તો શું થશે? પૂરક કોણ છે. એકદમ સહેલો પ્રશ્ન છે, થઈ જાય એવો છે. આગળ મિત્રો એવો ખૂણો શોધો, પ્રશ્ન નંબર ચાર, એવો ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલો હોય. હવે મિત્રો કોટિકોણ જેટલો હોય એનો કોટિકોણ. તો મિત્રો જો આ પ્રશ્ન ચોથો જુઓ, થોડો સમજવા લાયક છે. એવો ખૂણો શોધો જેનો જે તેના કોટિકોણ જેટલો, કોટિકોણ જેટલો હોય મિત્રો. હવે મિત્રો કોટિકોણ જેટલો હોય એનો મતલબ શું થાય? તો કે એક જ આપણા મગજમાં પ્રશ્ન ખબર હોય કે ભાઈ કોટિકોણ કરવા માટે થાય કેટલું? તો કે નેવું. હવે એના જેટલો જેટલો હોય તો એવો કયો ખૂણો છે કે એના કોટિકોણ જેટલો જેટલો થાય? તો કે એવા બે ખૂણા પસંદ કરો કે જ્યાંથી કોટિકોણ રચાય અને બંને ખૂણા સરખા થાય. તો કોટિકોણ ટોટલ છે કેટલાનો? નેવું અંશનો. એના અડધા એટલે કે પિસ્તાળીસ. તો પિસ્તાળીસ અંશનો ખૂણો છે એ એના કોટિકોણ જેટલો. તો બીજો પિસ્તાળીસ નો કરીશું કેટલા થાય છે? પિસ્તાળીસ વત્તા પિસ્તાળીસ, તો કે નેવું. તો એનો કોટિકોણ જેટલો થઈ ગયો. તો મિત્રો આ રીતે થઈ જાય. એ એવો એવો સેમ ટુ સેમ પાંચમો પ્રશ્ન, એવો ખૂણો જ્યાં જેના પૂરક કોણ જેટલો હોય, એટલે પૂરક કોણ માટે ટોટલ કેટલા? તો કે એકસો ને એસી. ટોટલ કેટલા જોઈએ? તો કે એકસો એસી. એની એના પૂરક કોણ જેટલો તો કે એના અડધા નેવું, નેવું નેવું કેટલા થઈ જશે? એકસો ને એસી. તો તમે અહીંયા આગળ કરી શકો કે પૂરક કોણ જેટલો કયો ખૂણો થશે? નેવું અંશ. માથે અંશ કરવાનો ખાસ ધ્યાન. ચલો મિત્રો આગળ પ્રશ્ન નંબર છ. બાજુની આકૃતિમાં ખૂણો એક અને ખૂણો બે પૂરક કોણ છે. મિત્રો જો અહીંયા આગળ એક અને બે આ પૂરક કોણ છે, પહેલા એ આપણે નક્કી કરી લઈએ. તો કે ભાઈ જો એક આ રીતની આકૃતિ છે, એના ઉપર અહીંયા આગળ આપેલું છે ખૂણો, આ એક બે એક બે આપ્યું છે, આ એક છે. આ બંને પૂરક કોણ છે. તો મિત્રો જો પૂરક કોણ હોવા માટેની શરત શું છે કે એકસો એંસી હોવો જોઈએ. તો ભાઈ આની અંદર એકસો એંસી નો અંશનો ખૂણો રચાય તો કે હા ભાઈ, જો અહીંયાથી અહીંયા જાવ એટલે ઝીરો, અહીંથી અહીંયા આવશે એટલે એકસો ને એંસી, તો એકસો એંસી બંનેનો ભેળા કરીશું એટલે થશે તો કે હા. તો કે ભાઈ પ્રશ્ન છ કે પૂરક કોણ. ચલો પ્રશ્ન એ તો સોલ્વ થઈ ગયો કે પૂરક કોણ તો છે, કારણ કે બંને જો અહીંયા આપણે રેખિક જોડના ખૂણા પણ ભણેલા છે કે અહીંથી અહીંયા છે ને અહીંયા બંને છે, તો બંનેનો સરવાળો કરીશું તો કેટલો થશે એકસો ને એંસી. તો કે ભાઈ બંને પૂરક કોણ છે. હવે આગળ જો એક ઘટાડવામાં આવે તો બે માં કયો ફેરફાર થવો જોઈએ કે જેથી તે બંને પૂરક કોણ જ રહે. હવે મિત્રો એક ની અંદર ઘટાડો આવે, આ ખૂણો એક ને ઘટાડવામાં આવે છે, એટલે કે અહીંથી અહીંયા આ રીતે જે ખૂણો છે અહીંયાથી અહીંયા આ ખૂણાને હું કંઈક નાનો કરું એટલે આ બાજુ લઈ જાઉં છું. જો અહીંયા આવી ગયો, અહીંયાથી આપણે ઘટાડી અને આ ખૂણા અહીંયા લાવી દીધું મિત્રો. હવે આ ખૂણાને ઘટાડ્યો તો હવે આ ખૂણા એકને ઘટાડ્યો, એકને ઘટાડ્યો તો પૂરક કોણ રહે એ માટે શું કરવું જોઈએ? તો મિત્રો અહીંયા આ એકને ઘટાડી શું થશે? આ બે ને આ બાજુ લઈ જવું પડશે, તો અહીં બે અહીંયા આવી જશે, બે અહીં અહીં, તો કે તો બે ને શું થશે? તો કે ખૂણા બે ને વધારવો પડશે, ખૂણા બે ને વધારવો પડશે. ખૂણા એક ને ઘટાડવો તો બે ને શું કરવું પડશે? વધારવો પડશે, કારણ કે જેમ જેમ આને ઘટાડીશું એમ એ વધશે, આને આને વધારીશું તો આ ઘટશે. તો બંને પૂરક કોણ રાખવા માટે એકસો એંસી રાખવા માટે એકને વધારવો એકને ઘટાડવો પડશે. એકદમ સહેલો પ્રશ્ન. આગળ પ્રશ્ન નંબર સાત, બે ખૂણા પૂરક હોઈ શકે જો તે બંને બે ખૂણા ક્યારે પૂરક હોઈ શકે? તો કે બે ખૂણા ક્યારે પૂરક હોઈ શકે? પૂરક એટલે એકસો ને એંસી અંશ બંનેનો સરવાળો થાય. આવું ક્યારે હોઈ શકે? જો બંને લઘુકોણ હોય. પ્રશ્ન એક આપેલો છે, ભાઈ લઘુકોણ હોય ત્યારે બંને પૂરક કોણ હોઈ શકે? તો પહેલા એની પહેલા એક વખત આગલા વિડીયોમાં જણાવ્યું છે, પણ અહીંયા આગળ જોઈ લઈએ કે ક્યારે હોઈ શકે. તો મિત્રો જો કે લઘુકોણ હોય, હવે મિત્રો લઘુકોણ હોય અને બે ખૂણા લઘુકોણ હોય તો પૂરક કોણ થાય કે નહીં એ પહેલા આપણે જોઈએ કે પૂરક કોણ માટે ટોટલ સરવાળો કેટલો થવો જોઈએ? એકસો ને એંસી. હવે મિત્રો લઘુકોણ, લઘુકોણની શરત શું છે કે જે ખૂણાના માપનો સરવાળો નેવું થી ઓછો. હવે મિત્રો નેવું થી ઓછો હોય તો એ આપણે બે ખૂણા એવા લઈએ અહીંયા આગળ ઉદાહરણ તરીકે કે નેવું થી ઓછો તો એક ખૂણો લેવાનો એંસી, એક બીજો લેવાનો સિત્તેર, કારણ કે બંને આપણે કેવા લેવાના છે? લઘુકોણ. તો એંસી અને સિત્તેર કેટલા થશે?
તો કે ભાઈ આઠ, આઠ ને સાત પંદર, એકસો ને પચાસ. તો ભાઈ આ એકસો ને પચાસ અંશનો ખૂણો છે એ પૂરક કોણ કહેવાય? તો કે ના. પૂરક કોણ માટે ટોટલ કેટલા જોઈએ? તો કે એકસો ને એસી. હવે એકસો એસી થતા નથી, તો આપણે આવા બે ખૂણા લઈએ તો આવું શક્ય થઈ શકે નહીં. તો લઘુકોણ માટે પૂરક કોણ બની શકે નહીં, તો આપણે નહીં લખીશું. ચાલો ભાઈ, બીજો સાતમાનો બીજો પ્રશ્ન છે કે ગુરુકોણ હોય. હવે બે ગુરુકોણ લેશો મિત્રો, જોજો બે ગુરુકોણ. તો ગુરુકોણ માટેની શું શરત છે? તો કે ગુરુકોણ માટેની એ જ શરત છે કે ભાઈ બંનેનો સરવાળો કેટલો હોય? નેવું થી વધારે, તો એને ગુરુકોણ કહેવાય. તો નેવું થી વધારે એવા બે ખૂણા લઈએ, એક લો સો, બીજો લો પચાસ અથવા એસી. ચલો ગુરુકોણ લેવાનો છે પાછો, એટલે કે નેવું થી વધારે જ હોવો જોઈએ. તો કે બીજો કેટલો હું લઉં કે નેવું થી વધારે, ધારો કે હું લીધું પંચાણું, તો સો વત્તા પંચાણું કેટલા થશે? એકસો ને પંચાણું. તો આ એકસો ને પંચાણું શું થયા? એ તો એકસો એસી થી વધી ગયા, તો પણ એને પૂરક કોણ કહેવાય નહીં. તો મિત્રો અહીંયા આગળ પણ ગુરુકોણ માટે પણ શક્ય નહીં. તો હવે આગળ કાટકોણ હોય, તો મિત્રો અહીંયા કાટકોણ હોય તો જુઓ ત્રીજો પ્રશ્ન. તો કાટકોણ માટે શું કરીશું? તો કે ભાઈ એક નેવું હોય, બીજો પણ નેવું હોય, તો નેવું નેવું કેટલા થશે? એકસો ને એસી. તો આ શરત માટે આપણે એનું પાલન થાય છે. તો જ બે ને ખૂણા કાટખૂણા હોય તો જ બે પૂરક કોણ બની શકે. ચાલો આગળ પ્રશ્ન મિત્રો જોઈએ. હવે જુઓ, એક ખૂણો પિસ્તાળીસ અંશ કરતા મોટો છે, તેના કોટિકોણ પિસ્તાળીસ થી મોટો, પિસ્તાળીસ જેટલો, પિસ્તાળીસ કરતા નાનો. મિત્રો એક ખૂણો છે પિસ્તાળીસ અંશ કરતા મોટો છે, પિસ્તાળીસ અંશ થી મોટો છે મિત્રો, પિસ્તાળીસ થી મોટો છે, તો તેનો કોટિકોણ. હવે મિત્રો પિસ્તાળીસ થી મોટો છે અને એનો કોટિકોણ જોઈએ, તો કોટિકોણ માટે શરત એક જ કે કોટિકોણ એટલે નેવું અંશ થવો જોઈએ. તો પિસ્તાળીસ અંશ થી મોટો છે એટલે કે પિસ્તાળીસ તો નથી, તો તેનો કોટિકોણ પિસ્તાળીસ થી મોટો હોવો જોઈએ. તો પિસ્તાળીસ થી મોટો કરીશું અને આ પણ પિસ્તાળીસ થી મોટો છે, બંને પિસ્તાળીસ થી મોટા થશે તો નેવું થશે નહીં. ધારો કે છેતાળીસ થશે, બીજો પણ છેતાળીસ, તો છેતાળીસ છેતાળીસ કેટલા થઈ જશે? બાણું. તો આ તો કોટિકોણ થયો ગણાય નહીં, તો પણ આ શરતનું પાલન થશે નહીં. પિસ્તાળીસ જેટલો, તો એક પિસ્તાળીસ મોટો છે એક પિસ્તાળીસ જેટલો, પિસ્તાળીસ ને એક બીજો લો છેતાળીસ, પિસ્તાળીસ છેતાળીસ કેટલા થશે? તો કે પિસ્તાળીસ વત્તા છેતાળીસ તો એકાણું, તો એ પણ થશે નહીં. પિસ્તાળીસ કરતા નાનો, તો એક આપણે પિસ્તાળીસ થી નાનો ચુમ્માલીસ, એક બીજો લો છેતાળીસ. જો આ પિસ્તાળીસ થી મોટો એનો મતલબ કે છેતાળીસ, અને પિસ્તાળીસ થી નાનો એનો મતલબ શું થયો કે હું ચુમ્માલીસ નો, તો કેટલા થઈ જશે? છ ચાર દસ.
એક ચાર ચાર આઠ ને એક નવ, તો ભાઈ કેટલા થયા? નેવું. આ ભાઈ કોટિકોણ થઈ ગયો. તો કે હા ભાઈ, એક પિસ્તાળીસ મોટો હોય અને બીજો પિસ્તાળીસ કરતા નાનો હોય તો બંને એકબીજાના કોટિકોણ થઈ શકે છે. ચલો મિત્રો, આપણે બાજુની આકૃતિ આપેલી છે અને એના આધારે આપણે પ્રશ્ન જવાબ આપવાના કે પ્રશ્ન એક છે, તો ખૂણો એક અને બે આસન કોણ છે? મિત્રો જો અહીંયા ખૂણો એક અહીંયા છે, બે અહીંયા છે, ત્રણ, આ ચાર, આ છે પાંચ, આ છે એ, આ છે બી, અહીંયા આગળ સી, આ આગળ ડી, અહીંયા ઈ, અહીંયા છે ઓ. ચલો મિત્રો, આ રીતના આપણને આપેલું છે. હવે આગળ જોઈએ કે એક અને બે આસન કોણ છે. તો મિત્રો જો આસન કોણ માટેની શરત શું છે કે અહીંથી અહીંયા જાઓ, અહીંયાથી અહીંયા જાઓ, અહીંયાથી અહીંયા જાઓ, અહીંયાથી અહીંયા જાઓ, કે આ કોણ આ કોણ એકબીજાના આસન કોણ થાય. તો મિત્રો અહીંયાથી આપણને આપે છે કે એક, એક અહીંયા, બે અહીંયા, તો આ બંને એકબીજાના આસન કોણ છે? તો કે હા, બંનેના આસન કોણ છે. કેમ કે ભાઈ જો અહીંયાથી અહીંયાથી આપણે અલગ ભાગ પડે, એક આ ખૂણો છે, એક આ ખૂણો છે, તો કે બંનેના આસન કોણ છે. A O C અને A O E આસન કોણ છે? તો આપણે જોઈએ આ A O અને C, અહીંયા આગળ જો A O C અને A O E, A O E. હવે મિત્રો જો અહીંયા આગળ જોઈશું કે આ રીતનું છે, તો આ ખૂણો આ ખૂણો આ ખૂણો એકબીજાના આસન કોણ થાય મિત્રો, પણ આ ખૂણો અને આ આખો ખૂણો એ તો એકબીજાના આસન કોણ ન જ કહેવાય, કારણ કે આ બંને જો અહીંયાથી જો આ બંને પાર્ટિસિપેટ અને આ પાર્ટિસિપેટ એ બંને આસન કોણો છે. તો આપણે અહીંયાથી સમજીએ શકીએ કે આ બંને એકબીજાના આસન કોણો નથી. તો કે ના. આગળ છે કે C O E અને E O D. તો જો C, તો અહીંયા આગળ છે C, C O E અને E O D. જો અહીંયા C O E અને E O D રૈખિક જોડ છે. મિત્રો રૈખિક જોડ માટેની એક જ લાઈન છે કે અહીંયાથી અહીંયા હોય, એ રીતે અહીંયા હોય, એટલે કે સીધી રેખા ઉપર હોય, સામ સામેની બાજુ એક તીર હોય અને એની ઉપર એક ખૂણો આવેલો હોય. તો મિત્રો જો અહીંયાથી આ રીતે આપણે આને આડું કરી નાખ્યું, આ રીતે છે.
તો મિત્રો અહીંયા આગળ શું થઈ જશે? આ બંને રૈખિક જોડના ખૂણાઓ થઈ જાય. તો કે હા, તો કે બંને રૈખિક જોડ છે. આગળ મિત્રો B O D અને D O A. B O D ક્યાં છે? તો કે ભાઈ આ B O D. ચાલો આગળ D O A, તો D O A, તો અહીંથી અહીંયા લાઈન, અહીંયાથી અહીંયા લાઈન, B O D અને D O A પૂરક કોણ રચે છે મિત્રો. સ્વાભાવિક છે કે આ રૈખિક જોડ જેવું જ થઈ ગયું અહીંથી, અને આ બંને તો શું થશે? અહીંયા એક આ ખૂણો થઈ ગયો, એની પર આ ખૂણો થઈ ગયો, બંને સીધી લાઈન છે, પૂરક કોણ તો બનવાના, કારણ કે એકસો એંસી માપ થવાનો રૈખિક જોડ છે, અને રૈખિક જોડના ખૂણાનું માપ હંમેશા એકસો એંસી હોય છે. ખૂણો એક અને ચાર અભિકોણ રચે છે. તો કે ભાઈ એક ક્યાં છે? તો કે એક અહીંયા છે. ચાર ક્યાં છે? અહીંયા છે. એક અહીંયા, એક અહીંયા. તો કે હા, સામ સામેની જોડ સરખી હોય છે, અભિકોણ હોય છે સામ સામેના. તો કે ભાઈ હા. પાંચ નો અભિકોણ કયો છે? કે ખૂણો પાંચ. તો ભાઈ ખૂણા પાંચ, ખૂણો પાંચ અહીંયા છે. હવે અહીંયાથી આ જો ફરીથી આપણે જોઈએ, અહીંયાથી કરીને અહીંયા આ પાંચ, તો એની સામેનો રોય અભિકોણ થાય. તો કે ભાઈ પાંચ નો અભિકોણ કયો થાય? તો કે બે થાય ને ત્રણ થાય, બંનેનો ભેળા થાય ત્યારે થાય ખૂણો બે અને ખૂણો ત્રણ, એ બંને શું છે? પાંચ ના અભિકોણો છે. આગળ વધીએ પ્રશ્ન નંબર દસ. નીચેની આકૃતિ પર આકૃતિ પરથી માંગેલા ખૂણાની જોડ દર્શાવો. મિત્રો અભિકોણ, અભિકોણ તમારે દર્શાવવાના થાય અને બીજા છે રૈખિક જોડ. તો મિત્રો જો અભિકોણો કયા કયા થાય? તો મિત્રો અહીંયાથી તમને હું બે ત્રણ લખાવી બીજા તમે જાતે કરશો. તો મિત્રો જો અભિકોણ, અભિકોણ માટે શું થશે? સામ સામેના. તો ભાઈ આ એક, આ એકની સામે કયો છે? એકની સામે કયો છે મિત્રો? તો કે ચાર. તો આ એક અને ચાર શું થશે? ખૂણો એક અને બે બીજે શું થશે? ખૂણો ચાર. આ બંને શું થશે? એકબીજાના અભિકોણ. હવે એ જ રીતે જુઓ મિત્રો, અહીંયા આગળ આ છે બે અને ત્રણ, આ બે અને ત્રણ એ કોના અભિકોણ થશે? તો કે પાંચ ના. તો એ રીતે તમે લખી શકો. હવે અહીંયા આગળ રૈખિક જોડ, તો રૈખિક જોડ કઈ કઈ છે? તો જો અહીંયા આગળ તો રૈખિક જોડ માટે એકસો એંસી થશે. અહીંયા આગળ આ એક અને પાંચ, ખૂણો એક અને ખૂણો પાંચ. હજી પણ છે મિત્રો, અહીંયા એક, અહીંયા આગળ આ એક છે, તો અહીંયાથી આપણે આખી આખી લાઈન લઈ લઈએ અને એના ઉપર એક આ ખૂણો લઈ લઈએ. તો મિત્રો કયો થશે? એક ખૂણો એક અને બીજો બે અને ત્રણ, આ બે ભેળા કરી દે અને ટુ પ્લસ થ્રી, એ પણ એકબીજાની રૈખિક જોડ છે. તો મિત્રો આ રીતે તમે બનાવી શકો, બીજા જાતે પ્રયત્ન કરશો. આગળ નીચેના દરેક પ્રશ્ન નંબર ચલો મિત્રો, પ્રશ્ન નંબર આપણે અગિયાર. નીચેની આકૃતિમાં એક અને બે નો આસન કોણ છે, કારણ આપો. આ એક અને અહીંયા આગળ છે બે. તો એ આસન કોણ માટેની એક જ શરત યાદ રાખવાની કે અહીંયા એક આ ખૂણો અને આ ખૂણો, આ બંને આસન કોણ. અહીંયા જો અહીંયા એક અહીંયા છે, એક અહીંયા, આ બંને એકબીજાના આસન કોણ નથી નથી. કેમ? બંનેના ભુજ સમાન નથી. આ શિરોબિંદુ બંનેના સમાન છે, આ શિરોબિંદુ આનો અલગ છે, આનો અલગ છે, તો બંનેના શિરોબિંદુ સમાન નથી. ચાલો મિત્રો, નીચેના દરેકમાં x, y અને z ની કિંમત લખો. મિત્રો, આપણે અહીંયા આગળ x, y અને z ની કિંમત લખવાની છે. આ આપણે થોડું સમજી લઈએ વ્યવસ્થિત રીતે. ચલો પ્રશ્ન નંબર બાર. X આ છે પંચાવન, આ છે y, આ છે z. ચલો મિત્રો, આ બારમો કેવો પ્રશ્ન છે તો જોશો હવે મિત્રો, અહીંયા સીધો એક આ ખૂણો, એક આ ખૂણો, આ એની સામેનો ખૂણો કયો થયો? અભિકોણ. અભિકોણની જોડી કેવી હોય? સમાન હોય. તો અહીંયા આગળ x બરાબર કેટલા થઈ જશે? અહીંયા પંચાવન, અહીંયા પણ કેટલા થઈ જશે? પંચાવન. ચલો એક આ ક્લિયર. હવે જો અહીંથી આ એક રેખા છે, એના ઉપર આ છે. તો મિત્રો જો આ બંને ખૂણા કયા થયા? પંચાવન અને y કયા ખૂણા કહેવાય? તો કે રેખિક જોડના. કેમ? બંને એક જ રેખા ઉપર આવેલા છે. તો મિત્રો જો આ પંચાવન છે તો y શોધવો શું કરવો પડે? તો કે રેખિક જોડ માટે ખૂણાનો સરવાળો તો કે એકસો એંસી, એકસો ને એંસી રેખિક જોડ હોય તો એની અંદરથી કેટલા બાદ કરી નાખો y શોધવા? તો કે ભાઈ પંચાવન. આપણે પંચાવન બાદ કરી નાખો એટલે શું થઈ જશે? આપણો બીજો y ખૂણો. તો ભાઈ એકસો એંસી માંથી પંચાવન, પેલા એકસો એંસી માંથી પચાસ જાય, એકસો એંસી માંથી પચાસ જાય એટલે એકસો ને ત્રીસ. હવે એકસો ત્રીસ માંથી પાંચ જાય એટલે કેટલા થશે? એકસો ને પચીસ. આ રીતે ટુકડા તરીકે તમે બનાવી શકો. તો y કેટલા થશે? એકસો ને પચીસ. હવે ભાઈ અહીંયા y અને z કયા થયા? તો y અને z એકબીજાના અભિકોણ થયા. અભિકોણ થયા એનો મતલબ શું થયો? કે બંને સરખા છે. તો કે આ ભાઈ એકસો ને પચીસ. તો આ રીતે તમે શોધી શકો. ચલો આગળ મિત્રો છે એવો ને એવો છે, બીજી આકૃતિ આપેલી છે.
ચલો મિત્રો, હવે જોશો અહીંયા આપણને x, y અને z શોધવા છે. તો મિત્રો જોશો હવે તમે કે અહીંયા આગળ x છે, અહીંયા છે y અને પછી કયો છે z. તો મિત્રો જો અહીંથી પહેલા અહીંથી આપણે લઈએ આ અને આ ખૂણો. તો મિત્રો અહીંયાથી કરી એક આ ખૂણો આપણે લઈએ તો હવે આ એનો શું થશે? પૂરક કોણ થશે, રૈખિક જોડનો ખૂણો થશે. તો કે ભાઈ આપણે આ x શોધવો છે તો એના માટે થશે શું? તો શું થશે મિત્રો? તો જુઓ અહીંયા આપણે હું લખી નાખું છું સાઈડમાં, અથવા હવે હું કાઢી નાખી. તો જો આપણે x શોધવો છે તો એના માટે શું થશે કે ભાઈ આ ચાલીસ છે, તો આ ચાલીસ અને આ સામે વાળો કેટલો છે? X વત્તા પચીસ. ભાઈ મિત્રો આ અહીંયા આગળ ચાલીસ છે, આ સામે એનો ખૂણો છે, એક આ ચાલીસ અંશનો ખૂણો ને એક આ x વત્તા પચીસ નો. આ બંનેનો બધાનો સરવાળો કરીશ ત્યારે ટોટલ થશે કેટલો? તો કે ભાઈ એકસો ને એંસી. તો મિત્રો જુઓ હવે તો અહીંયા આગળ ખૂણો ચાલીસ વત્તા ખૂણો પચીસ, અહીંયા હું બાજુ લઈ નાખું અને વત્તા x બરાબર ટોટલ કેટલા થયા? એકસો ને એંસી. તો મિત્રો હવે અહીંયા આગળ આ બંનેનો સરવાળો કરી નાખીને એના એમાંથી એકસો એંસી માંથી બાદ કરી નાખું છું. ફરીથી ધ્યાન આપશો, ટોટલ અહીંથી લાઈનમાં આપણે એકસો એંસી થવા જોઈએ. તો કે ભાઈ હા, ટોટલ એકસો એંસી થવા જોઈએ. એની અંદર ચાલીસ આપેલા છે, પચીસ આપેલા છે, ચાલીસ અને પચીસ આપેલા છે, બાકી બધે શું થાય એકસો એંસી કરવા માટે? તો કે x. તો મિત્રો અહીંયા આગળ ચાલીસ વત્તા પચીસ કરી નાખીએ તો ભાઈ કેટલા થશે? તો કે પાસઠ વત્તા x બરાબર એકસો એંસી. હવે આ એકસો એંસી માંથી પાસઠ બાદ કરી નાખીએ તો કે એ વધે x, તો એકસો એંસી ઓછા પાસઠ, તો ભાઈ કેટલા વધશે?
ચલો એકસો એંસી માંથી સાઠ બાદ કરો તો કે એકસો ને વીસ, એકસો વીસ માંથી પાંચ બાદ કરો તો કે એકસો ને પંદર. તો ચલો આ એકસો ને પંદર આ શું થઈ ગયું એક્સ. હવે આપણે શોધીએ વાય. જોશો મિત્રો, અહીંયા આગળ વાય શોધવો છે, તો વાય શોધવા માટે શું કરીશું? તો વાય ક્યાં છે? તો જોશો કે આ જગ્યાએ વાય એ કોનો ખૂણો થાય છે? તો કે ભાઈ અહીંયા આગળ છે આ ટોટલ આખે આખો આપણને મળી ગયો અહીંથી કરીને અહીં. જો આ આપણને ટોટલ છે, અહીંયા ચાલીસ છે, અહીંયા વાય બાકી છે, અને અહીંયા ટોટલ આગળ કયો ખૂણો થશે કે રેખિક જોડનો, એની અંદર આ અહીંયા પૂરક ખૂણો છે. આ ચાલીસ છે તો અહીંયા આગળ વાય કેટલા થાય? તો મિત્રો એકદમ સરળ થઈ જાય કે ભાઈ ચાલીસ છે અને વાય તો ટોટલ એકસો એંસી, તો એકસો એંસી માંથી કેટલા બાદ કરી નાખીશું? ચાલીસ. તો એકસો એંસી માંથી ચાલીસ બાદ કરીશું બચશે કેટલા? તો કે એકસો ચાલીસ. તો આ એકસો ચાલીસ વાય એ શું થઈ ગયા વાય. હવે મિત્રો પછી એ જ રીતે ફરીથી આ અહીંયા બાજુ ઝેડ, આ એકસો ચાલીસ છે અને અહીંયા આગળ આપણે અભિકોણ કહેવાય તો આ ચાલીસ. તો ભાઈ ઝેડ બરાબર કેટલા થશે? તો કે ઝેડ બરાબર ચાલીસ. તો આ રીતે તમે તમારી નોટબુકની અંદર વ્યવસ્થિત રીતે લખી શકો. હવે આગળ છે ખાલી જગ્યા પૂરો. મિત્રો ખાલી જગ્યાઓ તમારે જાતે કરવાની થશે.